નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. હું છું આપનો મિત્ર ખુશભા ગઢવી અને અમારી ચેનલ Sangharsh પોડકાસ્ટમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે હું એવી પાવન અને પવિત્ર ધરા ઉપર ઊભો છું જેની રજ માત્રથી આપણા ભવ ભવના પાપ હરી જાય.
જગતનો તાત.
જગતનો નાથ એવા પરમાત્મા કૃષ્ણ પરમા ભગવાને જે મૂર્તિ તેમને સ્વયંભૂ પોતે હાથે અર્જુનને આપેલી અને એ મૂર્તિ આજે જે વંશપરાગત રીતે આજે પચ્છે ગામમાં બિરાજમાન છે અને નવનિર્મિત મંદિર થઈ રહ્યું છે. આવું ભવ્ય અને વિરાટ મંદિર જ્યારે પચ્છે ગામમાં થઈ રહ્યું હોય, આ માત્ર ગોહિલો કે ક્ષત્રિયો પૂરતું આયોજન નથી, પણ અઢારે વરણ આસ્થા ધરાવતા તમામ વર્ગોનું એક આ આસ્થાનું કેન્દ્ર છે અને એમનો ઉજળો અવસર છે અને ન ભૂતો ને ન ભવિષ્ય એવું કાર્યક્રમ અહીં થઈ રહ્યું હોય અને ભાઈજી રમેશભાઈ ઓઝા જેમની પવિત્ર વાણીથી અહીં આપણે સૌને મંત્રમુગ્ધ કરવાના હોય, આ લાવો લેવો બહુ મોટી વાત છે. ત્યારે હું આ કાર્યક્રમ ચાલી રહી છે.
ની અત્યારે.
આઠ વર્ષના યુવાથી લઈ એસી વર્ષના વ્યક્તિ નિસ્વાર્થ ભાવે અને સ્વયંભૂ રીતે જ્યારે સેવા કરી રહ્યા હોય ત્યારે એ લોકો પાસેથી જ જાણીએ શું શું કાર્યક્રમ છે, શું શું કાર્યક્રમની રૂપરેખાઓ છે અને શું શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આપણે સૌ આ કાર્યક્રમમાં આવી અને નિમિત્ત બનીએ અને દ્વારકાધીશ એ મુરલીધર દાદાના આપણે આ પાવન અવસરનો આપણે સૌ લાવો લઈએ એવી ભાવના સાથે બધા જે અહીં સેવા કરતા હોય એમની સાથે જ સીધો સંપર્ક કરીએ અને જાણીએ પૂરી માહિતી. પાંચસો ને એકાવન યજ્ઞકુંડ અહીંથી એક હારે આહુતિ જ્યારે દેવાની હોય, પૂજ્ય lalbapuની આ નેતૃત્વમાં એમની ઈચ્છા પાંચસો એકાવન જે ગધેથડમાં થયેલું એ આજે ગોહિલવાડની ધરામાં એ પચ્છે ગામમાં જ્યારે બીજી વાર આ જ્યારે સર્જન થયું છે, ખૂબ સારી રીતે એને તૈયાર થઈ રહી છે. ત્યારે અહીંના છે જે આ યજ્ઞશાળાનું એમની સાથે સીધી વાત કરીએ કે શું શું વ્યવસ્થા યજ્ઞશાળામાં છે. ભાઈ શ્રી, અહીં યજ્ઞશાળામાં કઈ કઈ રીતની વ્યવસ્થાઓ છે અને યજ્ઞશાળાનું મહત્વ એ થોડું આપ વાત કરો.
પાંચસો એકાવન કુંડી શ્રી મહાવિષ્ણુ યજ્ઞનું આ દાદાના ભવ્ય નિજ મંદિર પ્રવોત્સવ પ્રવેશોત્સવ નિમિત્તે કરેલું છે, જેમાં પાંચસો એકાવન કુંડી અહીંયા આપ બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો બની રહી છે, કામગીરી ચાલુ છે. આ ઉપર જે વાંસની વૈદિક પરંપરા મુજબ, વૈદિક શાસ્ત્રો વિધિ મુજબ જે આપણી યજ્ઞશાળા બનવી જોઈએ એ બનાવવાની આપણે કોશિશ કરી છે. લોખંડનું એક પણ ખીલ્લી પણ ના વપરાય એ રીતની આ દિવ્ય અને ભવ્ય યજ્ઞશાળા ઊભી કરી અને વૈદિક ઋચાઓથી, વૈદિક મંત્રોથી જ્યારે અહીંયા શ્લોકો બોલાશે, આહુતિ અપાશે, ત્યાંનું વાતાવરણ તો દિવ્ય અને ભવ્ય જ છે. પણ જ્યારે આ યજ્ઞશાળા હજી તો નેવું ટકા બની છે ત્યારે પણ આપણને એટલી શીતળતાનો અનુભવ થાય છે. પાંચસો એકાવન કુંડી યજ્ઞ છે, મુખ્ય કુંડ એક છે, દસ લઘુ કુંડ છે અને બાકી ચારસો ને પાંચસો ને ચાલીસ આ બીજા બધા દંપતીઓ બેસવાના છે. ત્યારે ભવ્યથી અતિ ભવ્ય આપણા વિસ્તારમાં ક્યારેય ના થયો હોય એવો યજ્ઞ થવાનો છે. આ યજ્ઞ થકી જે ઉર્જા થવા નિમિત્ત થવાની છે કે પચ્છે ગામને જ મળશે, પણ સમગ્ર ભાવનગરને મળશે. ભાવનગર વિસ્તારના જે માણસો કે આમાં દૂર દૂરથી જ્યાંથી જે ભાઈઓ આનો લાભ લેવાના છે એમને પણ આ ઉર્જાનો અનુભવ થાય છે, થશે. અને કહેવાય છે કે યજ્ઞની એટલી બધી તાકાત છે કે એના જે વાઇબ્રેશન ઉત્પન્ન થાય ને, કોઈ પણ અવાજ, એનો નાદ, આપણો શબ્દ એવો એવી વસ્તુ છે કે એ બોલીએ ને એ ડિલીટ નથી થતો. આપણા મોબાઈલમાં ડિલીટ થાય પણ આ વાતાવરણમાં એ ઊભો જ રહે છે.
વાહ
તો અહીંયા તો વૈદિક બધાય ભૂદેવો મંત્રોચ્ચાર કરવાના છે, એ આખા વાતાવરણમાં વળવાના છે અને શાશ્વત એ આમનામ રહેવાના જ છે.
ભાઈ, છવ્વીસ તારીખે જ્યારે lalbapu આ ધરા ઉપર આવવાના છે તેદુનો શું શું આયોજન છે અને તે દિવસે શું ભગીરથ કાર્યો થવાના છે એ વિશે થોડી માહિતી આપો.
જી હા, પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાની કથાનું મુહૂર્ત લઈને આવ્યા ત્યારે અમે ત્યાંથી પોરબંદરથી સીધા ગધેથડ આશ્રમ બાપુને મળવા ગયા. બાપુએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો, પણ અહીંયા આવવાની ત્યારે અમને ના પાડી, કારણ કે કોઈ કાર્યક્રમમાં બહાર જતા નથી. પછી એને એમના સેવકો થકી જાણવા મળ્યું કે પચ્છે ગામમાં આવું ભવ્ય અને દિવ્ય મંદિર બન્યું છે અને આવો સરસ મજાનો કાર્યક્રમ છે. એટલે બાપુએ ફરીને અમારી ટીમને ત્યાં બોલાવી અને એમ કીધું કે હું આવીશ, પણ એક શરતે આવીશ, છવ્વીસ તારીખ. એ કે તમે તારીખ આપો, એટલે અમે છવ્વીસ બાર છવ્વીસ બે છવ્વીસ આપી. તે દિવસે બાપુ કે હું આવીશ પણ મારી એક શરત રહેશે. એટલે અમને એમ થયું કે બાપુની કંઈક આ સાધુ સંતોની શરત હોય કે આમ અમને દૂરથી પગે લાગવું ને બહુ ભીડ ન લાગવી. કીધું કાંઈ બાપુ જે હોય આપ આજ્ઞા કરો. એટલે બાપુએ કીધું કે જે દિવસે હું આવું તે દિવસનો જે માણસો ભક્તો પ્રસાદ લે એ હું આપીશ. કીધું કાંઈ વાંધો નહીં, અમે રાજી થયા.
વાહ
પછી અવારનવાર બાપુને મળ્યા. બાપુએ આખા કાર્યક્રમની બધી માહિતી જાણી, એમની ટીમને અહીંયા મોકલી. બાપુને ખૂબ શ્રદ્ધા દાદા પ્રત્યે જાગીને આવા કાર્ય ભગીરથ કાર્યમાં પોતાને પણ જોડાવવું છે. અને બાપુએ તો ઘણા વર્ષો સુધી અને કરોડો મંત્ર ની તપસ્યા કરી છે. તો બાપુ કે મેં કર્યું છે મારા પોતા માટે ના રહેવું જોઈએ. એટલે છવ્વીસ તારીખે બાપુ પધારવાના છે ત્યારે valbhipur શહેર સહિત ચોપન ગામ છે valbhipur તાલુકાના, એનો ગામ ધુમાડો તે દિવસે બાપુએ બંધ રખાયો છે.
વાહ
ખાલી માણસો માટે નહીં પણ જીવ માત્રને બાપુને એવી ઈચ્છા છે કે તેથી પ્રસાદ લે, એટલે કીડીને કણ, પક્ષીઓને ચણ, પશુ આ ઢોરોને ઘાસચારો, માછલીઓને એનો ખોરાક અને કૂતરાઓને લાડુ, એ રીતનું બાપુનું દરેક ગામમાં આયોજન છે. એટલે બાપુ તે દિવસે આવવાના છે. અને બા એ કે હું જે વિસ્તારમાં આવું છું, જે તાલુકામાં આવું છું, ત્યાં દરેક જીવ માત્ર આ પ્રસાદીનો લાભ લે એવી એમની ઈચ્છા છે. સાથે બાપુએ આટલા જે કરોડો મંત્ર કર્યા, જાપ કર્યો છે, અનુષ્ઠાન કરી અને એની જે તપસ્યા છે, તો બાપુ અહીંયા છવ્વીસ તારીખે પધારવાના છે પૂજ્ય લાલ બાપુ.
વાહ
ત્યારે એ વ્યસન મુક્તિનું મોટું મહા અભિયાન ચાલુ કરવાનું છે અહીંથી પછે ગામથી. જે માણસ વ્યસન છોડશે એની પાછળ એ પોતાની માળાઓ હવે પાછી નવેસરથી કરવાના છે. કોઈ તમાકુ છોડે તો પાંચસો મંત્ર, કોઈ દારૂ છોડે તો એક હજાર એક હજાર આઠ મંત્ર. એ રીતે બાપુ પોતે આપણા માટે, આપણા પરિવાર માટે, જીવ માત્ર કુટુંબો માટે જ્યારે પોતાની તપસ્યા આપી રહ્યા છે ત્યારે મોટામાં મોટી સંખ્યામાં જે માણસોને નાના મોટા વ્યસનો હોય તે છોડે એવો બાપુનો ઈચ્છા છે.
વાહ, ખૂબ સારી. lalbapu જે આ ગોહિલવાડની ધરામાં જ્યારે આવશે ત્યારે જીવ માત્રનું કલ્યાણના કામો થવાના છે. ખાલી ધાર્મિક, આધ્યાત્મિક, શૈક્ષણિક અને જીવ માત્રના કલ્યાણની પ્રવૃત્તિઓ પછે ગામમાંથી થવાની છે.
હા ખોડબા,
ત્યારે ખૂબ રાજીપો આપણે વ્યક્ત કરી છે ને આ તો ન ભૂતો અને ન ભવિષ્યથી એવો કાર્યક્રમ થવાનો છે.
અહીંયા યજ્ઞશાળાની બાજુ મૂકજો ને.
હું રસોડામાં ઊભો છું જ્યાં લાખો માણસો અહીંથી પ્રસાદ લેવાના છે અને murlidhar dadaનો પ્રસાદ જેના કોઠામાં જાય એના કોઠામાંથી પાપનો પણ નાશ થઈ જાય એવી અહીંથી પ્રસાદી જ્યારે અર્પણ થવાની હોય ત્યારે રસોડામાં કઈ પ્રકારની વ્યવસ્થા થઈ રહી છે, સીધી ભાઈ સાથે જ વાત કરીએ. ભાઈ, રસોડામાં કેવી કેવી વ્યવસ્થાઓ છે?
આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન અમારો અંદાજ એવો છે કે પંદરથી વીસ લાખ ભક્તો પ્રસાદ લે છે, તો એ મોટી સંખ્યામાં આવવાનું હોય એ પ્રમાણે અહીંયા આપણે રસોઈ બનાવવા માટે એને સાચવવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ. તો રસોઈ બનાવવા માટે સાઠ ચૂલો મોટી મોટી તમે લીધી છે, એ ચૂલો બનાવી છે.
હા,
એક સાથે પચાસ હજાર માણસનું રસોઈ બનાવવી હોય તો તાત્કાલિક બની જાય એ પ્રકારની આધુનિક વ્યવસ્થા છે. પરમ પૂજ્ય lalbapu જ્યારે છવ્વીસ તારીખે આવવાના છે ત્યારે છ એક લાખ માણસો અહીંયા પ્રસાદ લેવાના છે, તો એમનું પણ આ આગોતરું આયોજન કરીને રાખ્યું છે.
ઓ
બાજુમાં મંડપ તમે જુઓ તો એક હજાર ગાળા નાખ્યા છે, એટલે એક સાથે ત્રીસ હજાર માણસો જમીને પંદર મિનિટમાં નીકળી જાય એ પ્રકારનું અમારું આયોજન છે.
કેટલાક સ્વયંસેવકો અહીં આવવાના છે રસોઈ માટે અને રસોઈ જે પીરસવા માટે આવવાના છે એ કેટલા સ્વયંસેવકો છે અંદાજે?
હા, પંદરસોથી બે હજાર સ્વયંસેવકો રસોઈ બનાવવા માટે, પીરસવા માટે, ત્યાં સપ્લાય કરવા માટે પંદરસોથી બે હજાર સ્વયંસેવકોની જરૂર છે.
હા
એ નોંધ એમની નોંધણી થઈ ગઈ છે, I card બની ગયા છે. વિશેષમાં બગદાણા આશ્રમથી જે સ્વયંસેવકો છે એ પણ આવવાના છે. હડમતિયા કાળુબાપુનો આશ્રમ છે ત્યાંના જે સ્વયંસેવકો છે એ પણ અહીંયા સેવા દેવા માટે આ દિવસો દરમિયાન આવવાના છે.
ભાઈ, હું અહીં જોઉં છું કે આઠ વર્ષનું નાનું બાળક હોય કે એંસી વર્ષનું વૃદ્ધ હોય એ પોતે નિસ્વાર્થ ભાવે અને સ્વયંભૂ રીતે સેવા કરી રહ્યા છે. આ બહુ અજબતી વાત છે અને આ શક્ય જ ન બને અને ગામની એકતા અહીં દેખાય છે. શું કહેશો આ બાબતે?
સ્વયં કૃષ્ણ ભગવાને પોતાના મુખમાંથી આપેલી આ દિવ્ય મૂર્તિ અને દાદાનો તે કંઈક આદેશ, જીવ માત્ર ગામમાં વસતા નહીં પણ આજુબાજુ વસતા ગોહિલ પરિવાર તો ખરા, પણ સમગ્ર જ્ઞાતિઓ ઉપર અત્યારે વર્ષો પોતાને એમ થાય કે મારો ભાવ હું કઈ રીતે વ્યક્ત કરું. કોઈક સેવા તે પોતાના તનની સેવા આપે, કોઈક મનની સેવા આપે છે, જેની પાસે ધન છે એ ધનની સેવા આપે છે. રાત દિવસ જોયા વિના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌ પોતપોતાનો જાણે પોતા જ કરી રહ્યા હોય એ નિમિત્ત માત્ર છે, પણ હું આ કરું તો આ થશે એવા ભાવથી આ સેવામાં જોડાઈ રહ્યા છે.
જી, અહીં કેટલા દિવસોથી આ સેવા માટે યુવાનો વડીલો આવી રહ્યા છે, પોતાનું કામ કાજ છોડી અને અહીં સ્વયંભૂ રીતે આવતા હોય? કેટલા સમયથી આ સેવાનું કામ શરૂ છે? કેટલા ટાઈમથી આ કામ ચાલુ છે, આની તૈયારીઓ?
આ તૈયારીઓ લગભગ છ એક મહિનાથી ચાલુ છે, પણ કહેવાય છે ને કે ખેતીની જ્યારે સિઝન ચાલતી હોય, બાર કલાકનું કામ ચૌદ કલાકમાં પૂરું કરવાનું હોય અને અનરાધાર વરસાદની હેલું લાગે સાત આઠ દિવસનું અને બેસવાનું રહે અને ખેતર ખેડ્યા વિનાનું હાથી હાંક્યા વિનાનું રહી જાય તો કાંઈ નથી થઈ શકતું.
જી
એમ દરેકના ભાવમાં એવો, દરેક સેવા કરવાવાળાના મનમાં એવો ભાવ છે કે અત્યારે હેલું છે અને જીવનમાં પછી આવો મોકો નથી મળવાનો.
વાહ,
એટલે જ્યારે આ સમય મળ્યો છે, કારણ કે આ સાડી ચારસો વર્ષ જૂનું મંદિર હતું, કેટલી પેઢીઓ જતી રહી, સદનસીબે દાદાએ આપણી પેઢીને નિમિત્ત બનાવી છે, તો આ જે અવસર મળ્યો છે એ બધાને પોતાના જીવન સાથે સાંકળી લેવો છે, એમાં જોડાઈ જવું છે, દાદાની મય તન્મય થઈ જવું છે. એટલે જે સેવા કરવા આવે છે એ દાદા માટે જ આવે છે, નથી મોટો માણસ હોય, કોઈ વીઆઈપી માણસ હોય એ પણ ચૂલો કરતો હોય છે.
અધિકારી હોય એ કોકને ચા પાણી પાતો હોય છે, એટલે પોતાના જે પોતાના મનના જે અહમ છે એ બધું મૂકી ત્યાગી અને સેવા કરવા મોટી સંખ્યામાંથી પછે ગામના ભાઈઓ તો આવે છે, પણ આજુબાજુના ગામોમાંથી પણ રોજ દિવસ અને રાત્રિ દરમિયાન છ મહિનાથી સેવામાં ભાઈઓ આવે છે.
વાહ, ખૂબ સારી રીતે સુચાર વ્યવસ્થા અહીં પછે ગામમાં થઈ રહી છે. રસોડા વિભાગ હોય, યજ્ઞશાળા જે આપણે જોઈ એ પણ અદ્ભુત રીતે તૈયાર કરી છે, જેમાં બધાય આ મારું છે ને કરવાનું છે એ રીતે, અને કોઈ અહીં આગેવાન નથી. આપણે કહીએ કે તમે આગેવાન તો કોઈ પોતાનું નામ નથી કહેતા, બધાય ખાલી મૂક રીતે મૌન થઈને સેવા કરે છે. અહીં આ દ્રશ્ય દેખાય છે અને પોતાની ફરજ સમજીને અઢારે વરણ અત્યારે જોતરાઈ ગયું છે અને બધાય જે તન મન અને ધનથી અહીં સેવા આપી રહ્યા છે. ત્યારે આ ગામને અને જે જે યુવાન વર્ગ અને જે જે ગામની સંસ્થાઓ, ગામના યુવાનો, મંડળો જે અહીં આવે છે એમને પણ દાદ આપવો પડે, એમને પણ ધન્યવાદ આપવો પડે. સાથે આ પછે ગામના સરપંચ છે એ અહીં જોડાણા છે, જે બે ટર્મથી બિનહરીફ સરપંચ થયા છે અને વિડીયોમાં પણ કંઈક એ આવી ગયા હશે, જે સેવા કરતા છે, તગારું લઈ અને કામ કરતા હોય, પોતાનો હોદ્દાને એક સાઈડમાં મૂકી અને ધાર્મિકતા સાથે જોડાઈને દાદાનું છે અને મારા ગામનો પ્રસંગ છે અને મારે જોડાવવું જોઈએ એ ભાવથી સરપંચ પણ જોડાણા છે અને ગામના તમામ અને આજુબાજુના ગામના પણ જોડાણા છે. ત્યારે સીધી વાત સરપંચ સાથે કરીએ. હાજી, આપનું નામ?
મારું નામ ચંદ્રસિંહ.
શું સેવા આપ અહીં કરી રહ્યા છો?
સુવામાં કોણ ઓલું સુલુક સ્વાંદવી છે.
ક્યારથી આપ સેવા કરો છો?
આજ સવારના બધા છે.
જી, આપને થાક નથી લાગતો?
ના ના, થાક આવતો, ભગવાનનું કાર્ય છે, થાક શું લાગે એમાં?
ગામ વિશે શું કહેશો?
ગામના બધા હરિમય એક બધું ધાર્મિક કામ છે, બધા હરિમય કામ કરે છે, બધા ઉત્સાહથી. અલમપરથી આવ્યા છે ઘણા, વી પચીસ ઉજવાડા બધા ફરતા ગામના બધા આવે છે અને બધું ઝાળિયાના છે, બધા ફરતા ગામના આવીને સરસ રીતે બધું કામ અત્યારે ચાલુ છે. બધા સેવા ભાવનાથી કામ કરે છે.
વાહ, આપણી સાથે જોડાણા છે, સીધી એની સાથે જ વાત કરીએ. કઈ રીતની તૈયારીઓ હાલ ચાલુ છે?
તૈયારીઓ છેલ્લા છ મહિનાથી તમામ આજુબાજુના ગામડા, ગોહિલવાડના તમામ ગામડા, આજુબાજુના બીજા અઢારેય વરણના બધા લોકો અહીંયા છ મહિનાથી તનમન ધનથી સેવા કરી રહ્યા છે.
જી, અહીં સમય બધા કેટલા કેટલા વાગ્યાથી આવી?
રાત્રિના ત્રણ ત્રણ વાગ્યા લગી, સવારમાં છ વાગ્યા તોય આવી જાય. ચોવીસ કલાકથી સેવા ચાલુ છે અવિરત.
હાજીભાઈ, આજે પછે ગામમાં અત્યારે આવું ભવ્ય આયોજન થતું હોય, એમાં રસોડાનું જે નિર્માણ થઈ રહ્યું છે, ધામે ધૂમેથી બધા યુવાનો, વડીલો હોશેથી કામ કરી રહ્યા છે, ત્યારે શું કહેશો, કેવી તૈયારી રસોડામાં ચાલી રહી છે?
પહેલા તો બધાને જય મુરલીધર.
અહીંયા જોવો છો તમે, બહુ મોટું આયોજન ચાલી રહ્યું છે અમારા નિજ મંદિર પ્રવેશ ઉત્સવ બાબતે. બાવન થી વધારે ચૂલુનું કામ ચાલુ છે. દરેક ગામમાંથી યુવાનો સેવા ભાવ માટે આવી રહ્યા છે અને તમે જોવો છો પર ડે નું લાખ થી બે લાખ ત્રણ લાખ પબ્લિકને જમાડવા માટે આ જે ચૂલનું આયોજન છે એ બધું આયોજન ચાલુ છે અત્યારે હાલમાં. અને નિજ મંદિર પ્રવેશ ઉત્સવ બાબતે આ મોટો ઉત્સવ અને ગોહિલવાડનો સમગ્ર ઉત્સવ આવડો મોટો હજી થયો નથી અને ના ભૂતો ન ભવિષ્યથી જેવો ઉત્સવ છે. અને તમે પોતે જાતે જોઈ રહ્યા છો બધું કે ઉત્સવમાં કેવું જોરો શોરોથી કામ ચાલુ છે. હાલમાં અમારા ગોહિલવાડના તમામ યુવાનો બધા સેવા ભાવ આપી રહ્યા છે અને નિજ મંદિર પ્રવેશ ઉત્સવનું બહુ મોટું કાર્ય ચાલુ છે.
આપણી સાથે એક યુવાન જે ટ્રેક્ટરથી અહીં સેવા પૂરી પાડી રહ્યા છે, એમની સાથે સીધી વાત કરીએ કઈ કઈ રીતની સેવા એ પૂરી પાડે છે. હાજીભાઈ,
અત્યારે આજુબાજુના બધા ગામડાના valbhipur તાલુકાના માણસો સેવામાં જોડાણા છે. બધા આજુબાજુ ગામથી ટ્રેક્ટર લઈને આવે છે અત્યારે અને સવારના આ સેવામાં જોડાયેલા છે.
આપ કઈ કઈ રીતની સેવા પૂરી પાડી રહ્યા છો હાલ?
અત્યારે હાલ આવડવા ચૂલાનું રસોઈનું ચૂલાનું કામ ચાલુ છે. અત્યારે આ હાલ આ સેવા ચાલુ છે ચૂલાની. અને નાના મોટા પાંચ વર્ષથી લઈ છોકરા લઈ અને એસી વર્ષના ગરડા વડીલ માણસો અહીં સેવામાં જોડાયેલા રહે છે.
વડીલ, વાહ. અત્યારે આપણે એક ચૂલ બની રહ્યું છે, ખૂબ મોટું અને વિશાળ ચૂલ છે અને જે વડીલ છે આપણી સાથે એ એ ચૂલ બનાવે છે, એમની સાથે વાત કરી. ભાઈ શ્રી, આ ચૂલ બનાવતા કેટલો સમય લાગે?
ત્રણ કલાક થાય છે આ ચૂલ બનાવવા માટે.
અહીં કેટલા ચૂલ છે?
આ ચૂલ છે પચાસ પચાસ ઉપર છે.
આમાં કેટલા જણાની એક ચૂલ પર રસોઈ થઈ શકે?
એક રસોઈ થઈ જાય વીસ પચીસ હજાર માણસની થઈ જાય.
અત્યારે કનાળ ગામથી કેટલાક યુવાનો અહીં સેવા કરવા આવ્યા છે, સીધી એમની સાથે જ વાત કરીએ. આપ કેટલા યુવાનો અહીં આવ્યા છો?
અમે કનાડ અને નવણિયાના વીસ યુવાનો આવ્યા છીએ અને બધા તન મન ધનથી સેવા કરે છે. રાતના ત્રણ વાગ્યા સુધી આજુબાજુના ગામડા બધા કામ કરે છે. સવારમાં છ વાગ્યા યુવાનો બધા આવી જાય છે અને ગુજરાતમાં અનોખો પ્રસંગ આવો ક્યાંય નહીં બન્યો હોય એવો ઉત્સવ દાદાનો થવાનો છે અને સર્વ ભાવિકોને આમંત્રણ છે. અને આવો પ્રસંગ તમને ક્યાંય નહીં જોવા મળે એવો પ્રસંગ ગુજરાતમાં થવાનો છે. મુરલીધર મહારાજનો પછે ગામમાં અઢારે વર્ણના માણસો સેવા દેવા આવે છે અહીં અને અઢારે વર્ણ બધા સેવામાં આવે છે અને પ્રસંગમાં બધાને આવવાનું છે.
વાહ. અહીં કેટલા ટાઈમથી તમે અહીં સેવા કરવા આવો છો? તમારું આ ગ્રુપ છે કેટલા ટાઈમથી અહીં સેવા કરવા આવે છે?
અમે એક મહિનાથી અહીં સેવા કરવા આવી રહ્યા છીએ અને અહીં આજુબાજુના ગામડા છે એ લોકો તો ત્રણ વર્ષથી કામ કરે છે.
વાહ
જે પછે ગામના જે છે ને એ લોકો તો તન મનથી એટલે ત્રણ વર્ષથી એક ધારા સતત કામ કરી રહ્યા છે. એની જેટલું કોઈ કરી જ ન શકે.
વાહ.
જો મિત્રો, અહીં આજુબાજુના ગામના પણ મંડળો હોય, ગ્રુપો હોય, જેમના જે આ વીસ વીસ પચીસ પચીસના એ લોકો સમૂહમાં અહીં સેવા કરવા આવતા હોય છે મહિના મહિના, ત્રણ ત્રણ મહિનાથી. અને એમાં ખાસ કરી pachegaam જે ત્રણ વર્ષથી આ કામમાં જોતરાણું છે. અહીં ગામની એકતા આપણે સૌ દર્શ્યમાન થાય છે કે ગામમાં કેટલી એકતા હશે કે જે લોકો સાથે મળી અને આવું ભવ્ય અને વિરાટ કાર્યનું જે લોકો નિમિત્ત બની રહ્યા છે. ત્યારે આ અવસરે આપણે સૌએ પધારી અને આ કાર્યક્રમની શોભા વધારવી જોવે અને દાદાના દર્શન કરવા જોવે. ત્યારે પધારીએ સૌ pachegaam. આવનાર તારીખ બાવીસથી લઈને પહેલી સુધી આ કાર્યક્રમને આપણે સૌ નિમિત્ત બનીએ અને આ જ્યોતને જે પ્રગટી છે પછે ગામમાં એનો અજવાળું આખા ગુજરાત અને ભારત વર્ષમાં થાય એવી પ્રાર્થના સાથે જય murlidhar dada.
જય Murlidhar.